મારું નામ ગમારા શ્રુતિ. હું ધોરણ 8માં અભ્યાસ કરી રહી છું. આજનો મારો વિષય છે ગુરુ પૂર્ણિમા. અજ્ઞાનીને જ્ઞાની કરનાર, અવગુણોને દૂર કરનાર, અંધકારને પ્રકાશિત કરનાર ભગવાન રૂપી ગુરુને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જિંદગી તો નાનકડી કડી છે, જેને ભગવાન પોતે વણી લે છે. માતા પિતા તેને ઘડીને એક સુંદર પુષ્પ બનાવે છે. શિક્ષકો તે પુષ્પમાં આત્મવિશ્વાસ, ઉર્જા અને ક્રાંતિ ભેળવે છે, જેથી તે નાનું પુષ્પ પ્રકાશ બનીને લોકોને સાચા રસ્તા પર ચાલતા શીખવે છે અને દેશમાં ભવિષ્યમાં દેશને સારી મદદ કરે છે. આજે હું આ ગુરુ પૂર્ણિમાના દિવસ પર બધા જ શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે આજે આપણે આટલા બધા મોટા થયા, વાંચવા લખવામાં હોશિયાર થયા, કઈ જગ્યાએ જવું અને કઈ જગ્યાએથી દૂર રહેવું તેની સમજ લેતા થઈ ગયા, સાચા ખોટા વચ્ચેનો ભેદ પારખતા થઈ ગયા. પરંતુ આ બધાનો ક્રેડિટ કોને જાય છે? જે ડેબિટ કાર્ડની જેમ ફરે છે અને આપણી સફળતામાં ધીમેથી સ્મિત કરે છે તેને જાય છે, અને તો તે ગુરુ જ છે. ગુરુ આપણને વધુ સારા વ્યક્તિ બનાવે છે. આ ગુરુ પૂર્ણિમા અષાઢ સુદ પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. કેટલાક લોકો એમ કહે છે કે ગુરુ પૂર્ણિમા અષાઢ માસની શુક્લ પૂર્ણિમા તિથિએ ઉજવવામાં આવે છે. મહાભારતના રચયિતા શ્રી વેદવ્યાસજીનો જન્મ આ દિવસે હોવાથી ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. ગુરુ એટલે અજ્ઞાનતાના અંધકારમાંથી જ્ઞાનના દિવ્ય પ્રકાશ તરફ લઈ જનાર. ગુરુ એટલે પ્રેરણાની મૂર્તિ. શિક્ષણ આપે તે જ ગુરુ નથી. વાસ્તવમાં ગુરુ એટલે જે આપણને કળા શીખવે, કારીગરી શીખવે, સંગીત શીખવે, ખેલ શીખવે, એવા અનેક ક્ષેત્રોમાં માર્ગદર્શન આપનાર ગુરુ જ છે. આજના જમાનાના યુવા પેઢીને એમ થાય છે કે આપણી પાસે ગૂગલ છે, એટલે કે ઇન્ટરનેટ છે, જેના પર સર્ચ કરવાથી બધી જ માહિતી મળી જાય છે. પરંતુ ફક્ત ગૂગલ પાસે ફક્ત અન્ય લોકો દ્વારા અપલોડ કરાયેલી જ માહિતી મળે છે. તે તો ફક્ત શિક્ષક જ સમજાવી શકે, તે ગૂગલ પણ નથી કરી શકતું. જો માતા પિતા આપણું પાલન પોષણ કરે છે તો શિક્ષકો આપણને જીવનની કળા શીખવે છે. જો માતા પિતા આપણને સાચા રસ્તા પર લઈ જતા, જો માતા પિતા આપણને ચાલતા શીખવે છે તો ગુરુ આપણને સાચા રસ્તા પર લઈ જાય છે. જો માતા પિતા આપણને સ્વપ્ન જોતા શીખવે છે તો ગુરુ આપણને એ સ્વપ્નને સાચું કરવાની શક્તિ આપે છે. ગુરુનો અર્થ સમજીએ તો ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશિત, જેના પરથી કહી શકાય કે અજ્ઞાનતાના અંધકારમાંથી દિવ્ય પ્રકાશ તરફ લઈને ગુરુ અથવા સદગુરુ. ગુરુ ક્ષમા, શિસ્ત અને કર્તવ્યનો ત્રિવેણી સંગમ છે. એટલે જ કહેવાય છે કે ગુરુ કે બિના જ્ઞાન નહીં, જ્ઞાન કે બિના કોઈ મહાન નહીં, ગુરુ કે બિના જ્ઞાન નહીં, જ્ઞાન કે બિના કોઈ મહાન નહીં. ભટક જાતે હૈ ઇન્સાન, તબ ગુરુ ही દેતા હૈ જ્ઞાન, તબ ગુરુ ही દેતા હૈ જ્ઞાન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.